આજરોજ ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પોલેન્ડના વોર્સોના ઓચોટો જિલ્લાના સ્ક્વેર ઓફ ગુડ મહારાજા ખાતે રણજીતસિંહજી જાડેજાની યાદમાં બનાવવામાં આવેલ સ્મારકની મુલાકાત લીધી અને તેઓએ મહારાજાશ્રીને શ્રદ્ધાંજલિ પાઠવી. આ એક ઐતિહાસિક પ્રસંગ છે. ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ મુલાકાત થકી એ સાબિત કર્યું છે કે તેઓ હર હંમેશ ગુજરાત અને ભારતની સંસ્કૃતિને વૈશ્વિક કક્ષાએ ગૌરવ અપાવવા માટે હર હંમેશા કાર્યરત છે. આજના આ ઐતિહાસિક પ્રસંગ અને ઐતિહાસિક મુલાકાત માટે સમગ્ર ગુજરાત માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરે છે. ગુજરાતના મહાન મહારાજાઓએ જે મહાન કાર્યો કર્યા તેની જાણ સમગ્ર વિશ્વના લોકોને થાય એ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી સતત અવિરત પ્રયત્નશીલ છે. અત્રે એ યાદ કરવું જોઈએ કે પોલેન્ડના આ મેદાનનું નામ મહારાજા જામશ્રી દિગ્વિજયસિંહ રણજીતસિંહજી પરથી એમની યાદમાં રાખવામાં આવ્યું છે. તેઓનું નિધન વર્ષ ઓગણીસો ને સાસઠમાં થયું. જામ સાહેબ મહારાજા દિગ્વિજયસિંહ રણજીતસિંહજી જાડેજા નવાનગરના સ્મારકનું અનાવરણ તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને ચૌદના રોજ ભગવાન મહારાજા મેદાન ખાતે થયું, જે ઓટાવા જિલ્લો, વરસવા, પોલેન્ડ ખાતે છે. સન ઓગણીસો બેતાલીસથી ઓગણીસો સેતાલીસની વચ્ચે આશરે છસો જેટલા પોલિશ એટલે કે પોલેન્ડના બાળકોને ભારતમાં મહારાજાના કારણે ઘર મળ્યું. તે તમામને ભોજન, કપડાં, દવાઓ એમણે આપી. આ ચાર વર્ષ દરમિયાન તેઓનું બાલાસડી ખાતેનું ગેસ્ટ હાઉસ એનો એમણે શાળા તરીકે ઉપયોગ કર્યો, જેથી બાળકો ભણી અને લખી શકે. પોલીસ બાળકો માટે બુક સાથેની લાઇબ્રેરી બનાવવામાં આવી, તેથી તેઓ માતૃભૂમિને ભૂલી ન જાય. આ પ્રકારનું કામ જ્યારે મહારાજશ્રી દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે આજે તેમના સ્મારક પર જઈને એમને શ્રદ્ધાંજલિ આપી અને સમગ્ર ગુજરાત અને દેશનું ગૌરવ એ સમગ્ર વિશ્વમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે વધાર્યું છે ત્યારે ફરી એકવાર સમગ્ર ગુજરાત એ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માને છે.